તો પરસોત્તમ રૂપાલા સુરતથી સૌરાષ્ટ્રના મતદારોને સાધવા સંબોધન કરી રહ્યા છે, સીધા જઈએ.
બધા વિવિધ સમાજના આગેવાનોને અહીંયા ઉપસ્થિત રાખી અને એ બધાના આશીર્વાદ પણ મને અપાવ્યા, એ માટે પણ હું આયોજકોનો આભાર માનું છું. અમારા આગેવાન ભરતભાઈ બોઘરા અહીંયા સુરત વસતા રાજકોટ લોકસભાના વિવિધ સમાજના અગ્રણીઓને મારી મુલાકાત કરાવવા માટે આયોજન કરી રહ્યા છે. એના ભાગરૂપે આજના દિવસમાં હું અહીંયા આપ સૌને મળવા માટે આવ્યો હતો. અનાયાસે માતાજીના દર્શનનો પણ લાભ મળ્યો, આપ સૌને મળવાનો અને આપ સૌની સાથે બે વાત કરવાનો પણ મને અવસર મળ્યો. અહીંયા જુદા જુદા મારા જૂના ભાઈબંધો, વિવિધ સમાજના અગ્રણીઓ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, એ બધાએ મળી અને એમની શુભકામનાઓ મને પાઠવી. એવું સુંદર આયોજન આટલી ઝડપથી કરવા માટે હું આ નવી ટીમને જેટલા આપું એટલા અભિનંદન ઓછા છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ચૂંટણી ચાલુ થઈ ગઈ છે ને આખો એ દેશ લોકશાહીના ઉત્સવની અંદર જોડાવા માટે થનગની રહ્યો છે. એના બે ત્રણ કારણો છે. ઘણા વર્ષો પછી ભગવાન શ્રી રામ એમના મંદિરની અંદર પધાર્યા અને અયોધ્યામાં જે દિવસે સાચુકલા રામ લંકાનો વિજય મેળવીને આવ્યા હતા તે દિવસનું વર્ણન જે રામાયણની અંદર આપણને જોવા મળે છે, એનીથી અનેક ગણો આનંદ બાવીસમી જાન્યુઆરીએ આખા દેશની અને દુનિયાની અંદર થયો. અને આવી તો અસંખ્ય વિગતો છે. આજે દેશની જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબની પડખે અડીખમ રીતે ઊભી છે. એની મતદાનની તારીખો જે જુદી જુદી નીકળી છે એ તારીખો પ્રમાણે મતદાતાઓ પોતે સજ્જ થઈ રહ્યા છે. હું અહીંયા સવારથી સુરતની અંદર નાગરિકોને મળવાના મારા કાર્યક્રમો ચાલી રહ્યા છે. જે પ્રકારનો ઉત્સાહ અને ઉમળકો અહીંના આગેવાનો દેખાડી રહ્યા છે એના આધાર ઉપર સમગ્ર રાજ્યની અંદર, કારણ કે સુરત એક એવી જગ્યા છે કે અહીંયા હું શરૂઆતમાં ભાષણો કરવા આવતો ત્યારે એવું બોલતો કે હું મિની સૌરાષ્ટ્રની અંદર ભાષણ કરું છું. એ જ્યારે પંચાણું બે હજાર એવો સમયગાળો હતો ત્યારે. અને હવે હું ગર્વપૂર્વક કહી શકું કે હું સુરતમાં વાત કરતો હોઉં તો હું મિની ઇન્ડિયામાં ભાષણ કરી રહ્યો છું. આજે સુરતની અંદર કોઈ રાજ્યનો નાગરિક અહીંયા ના હોય એવું સુરતમાં નથી. હિન્દુસ્તાન ભરના નાગરિકો વ્યવસાય માટે, ધંધા રોજગાર માટે અહીંયા આવ્યા છે, અહીંયા સ્થિર થયા છે અને અહીંથી પોતાના પરિવારોને કમાઈ અને એના રાજ્યમાં એને આગળ વધવા માટેની તકો પૂરી પાડતા હોય એવા સુંદર દ્રશ્યો આપણને સુરતની અંદર જોવા મળે છે. એક પ્રકારે સુરતને કારણે આખા એ દેશની અંદર આપણા રાજ્યની પણ આબરૂ વધે છે. અન્ય પ્રાંતની અંદર કોઈને કોઈ કારણોસર કોઈને નાના મોટા સંઘર્ષનો સામનો કરવો પડે છે, જ્યારે સુરતની અંદર આવે તો એનું ઉમળકાભેર સુરતવાસીઓ સ્વાગત કરે છે, એને પોતાની અંદર સમાવી લે છે. અને એ સમાવાયેલા સુરતમાં રહેતા પરપ્રાંતના લોકો અને અન્ય જિલ્લાના લોકો એ પણ હવે પોતાને સુરતીઓ માનવા માંડ્યા છે. એ પણ એમાં એટલો નવો ફેરફાર હવે આપણને જોવા મળે, એને બધાને પણ હવે પ્રાઇડ થાય છે કે અમે સુરતી છીએ. એવા માહોલની અંદર આપ સૌને મળવાનો મને અવસર મળ્યો એ બદલ હું આપ સૌનો ફરીથી ધન્યવાદ કરું છું. આપ સૌને બે વિનંતી કરવી છે, આમ તો બેમાંથી નહીં એક કરી દઉં ટૂંકી. આપણા રાજ્યમાં સાતમી તારીખે મતદાન છે. અન્ય પ્રાંતના જે લોકો અહીંયા વસતા હોય એને એમના પ્રાંતમાં જે મતદાનની તારીખો હોય ત્યારે ત્યાં જઈ અને ત્યાં અત્યારથી અહીંથી પત્રો લખી અને ભલામણ કરે. અને હું આપ સૌને ભલામણ કરું છું કે અહીંયા સુરતમાં, સુરત સહિત ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટમાં તમે જ્યાં ઓળખતા હો, તમારા જ્યાં સંબંધીઓ હોય, તમારા જ્યાં નાના મોટા પણ સંપર્કો હોય, એ તમામને કમળની અંદર મતદાન કરાવવા માટેની સૂચનાઓ પત્ર દ્વારા, ટેલિફોન દ્વારા, એસએમએસ દ્વારા, વોટ્સએપ દ્વારા, તમને જે ટેકનિક અનુકૂળ આવતી હોય એના માધ્યમથી પ્રયાસ કરજો. હું માનું છું કે આપ સૌએ ઓછામાં ઓછા પચાસ લોકોનો સંપર્ક કરવો જોઈએ, ઓછામાં ઓછા. અને એટલા આપણા અંગત વર્તુળ જેવા હોય છે જેને આપણે કહી શકીએ. તમે વ્યવસાયકારો છો, તમારી સાથે નાનો મોટો વ્યવસાય કરવાવાળા લોકો છે, એની સાથે તમારી હારે કામ કરવાવાળા હશે, વેચવાવાળા હશે, ટ્રાન્સપોર્ટેશન કરવાવાળા હશે, લખવાવાળા હશે, હિસાબ રાખવાવાળા હશે. આ બધી એક મોટી ટીમ તમારી સાથે સંકળાયેલી હોય છે. એ બધાને પણ તમારે પોતાની રીતે પોતાના પરિવારની જેવી મિટિંગો કરી અને એમને મતદાન વધુમાં વધુ થાય એ દિશામાં પ્રયાસો કરશો એવી મને પાકી શ્રદ્ધા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
તો પરસોત્તમ રૂપાલાએ જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે. સુરતમાં સૌરાષ્ટ્રના મતદારોને સાધવા રૂપાલાએ પ્રચાર શરૂ કર્યો. તેઓ સુરતના પ્રવાસે છે ત્યારે ઉમિયાધામમાં પહેલા દર્શન કર્યા અને ત્યારબાદ તેઓએ ભાષણ કર્યું અને કહ્યું કે રાજકોટ લોકસભા રહેતા લોકોને મળવાનો મને મોકો મળ્યો છે, સાથે જ સૌરાષ્ટ્રના તમામ લોકો અહીંયા તમામ રાજ્યના લોકોને સમાવી લે છે.
તો સુરતમાં સૌરાષ્ટ્રના મતદારોને સાધવા માટે રૂપાલા પ્રચાર શરૂ કરી દીધો છે, ત્યારે તેઓએ ત્યાંથી કહ્યું કે પહેલા હું સુરતમાં ભાષણ કરતો ત્યારે કહેતો કે સૌરાષ્ટ્રના લોકોને હું સંબોધી રહ્યો છું, પણ હવે તો ઇન્ડિયાના લોકોને સંબોધી રહ્યો છું. સુરતીઓ તમામ લોકોને એક્સેપ્ટ કરી લે છે, તમામ લોકોને.